DNTV, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ પ્રતિબંધિત ચાઇનીઝ પતંગ અને ગુબ્બારાનું વેચાણ કરતા બે શખ્સોને એસઓજીએ ઝડપી પાડ્યા છે. ઉત્તરાયણના તહેવારને હજી દોઢેક મહિના જેટલો સમય છે, તેવા સંજોગોમાં કેટલાક શખ્સો દ્વારા પ્રતિબંધિત એવા ચાઇનીઝ ડુક્કલ, ગુબ્બારા અને દોરીનું અત્યારથી જ વેચાણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જે અંગેની માહિતી વડોદરા શહેરના એસઓજીની ટીમને મળી હતી, જેના આધારે એસઓજીની ટીમે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા ઈવા મોલ પાસે ઓટો રિક્ષા બસ સ્ટેન્ડ પાસે પ્રતિબંધિત ચાઇનીઝ ડુક્કલ તથા દોરા તેમજ ગુબ્બારાનું વેચાણ કરતા બે શખ્સો નામે કેયુર રતનસિંહ પઢિયાર તથા કેશવ પંચાલ, આ બે વ્યક્તિને જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પ્રતિબંધિત માલ આપનાર વિપિન નામના અમદાવાદના વેપારીને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.